અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં ધાર્મિક દબાણોના મુદ્દા સામે હિન્દુ સમાજનો વિરોધ જોવા મળ્યો સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણનો મુદ્દો સૌથી વધુ ચર્ચાસ્પદ બન્યો છે શહેરના વહીવટીતંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસો ફટકારવામાં આવી છે જેમાં દેવી દેવતાના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનાનો સમાવેશ થાય છે આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપી તમામ હિન્દુ મંદિરોને ન તોડવા માંગ કરવામાં આવી હતી હિન્દુ સમાજના હજારો યુવાનોએ બાઇક રેલી કાઢીને વિરોધ દર્શાવ્યો હતો સંતો મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું હાલ આ મામલાને લઈને શહેરમાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં ખૂબ ગરમાવો જોવા મળી રહ્યો છે આજરોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપના દ્વારા તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોરવા માટે એ વ્યાજબી નથી સરકારને તંત્રને એની પર પૂર્ણ વિચાર કરવો જોઈએ આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને સમાજોને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી પ્રાચીન કાળથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે અને જેને મંદિરને કારણે હિસાધુ સંસો કે સમાજને માર્ગદર્શન મળતા હોય પર જ્યારે એ મંદિર તૂટી જાય તો સમાજને માર્ગદર્શન યા બેઠા બેઠા કરવાવાળા જગા ન મળે એટલે અમે તંત્રથી સરકાર શ્રીથી નિવેદન કરી છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરી છીએ સરકાર શ્રી રીતેથી

જેમાં દેવી દેવતાઓ નો વાસ છે એવા એક પણ મંદિર ની કાકરી જો પણ હલી તો સાવરકુંડલા સમગ્ર હિન્દુઓ આવતીકાલે આનાથી પણ ઉગ્ર માં ઉગ્ર આંદોલન કરશે

કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપીને ગેરવ્યાજબી છે અમારા દંતો પણ ગુપ્ત છે સમસ્ત હિન્દુ સમાજ ગુપ્તમાં છે અને લાગણી ને માગણી સમજી અને ચાલી ટકા બે ચોવીસ કલાકમાં પાછું લઈ લેજો જય શ્રી રામ रिपोर्टर योगेश उनड़कट सावरकुंडला અમરેલી um really.